એટલે પછી માવતરને એમ લાગે કે હવે કાંઈ કરવા જેવું નથી. એટલે મને અત્યારે એવું લાગે છે કે હવે મારે કાંઈ કરવા જેવું છે નહીં, હવે મારું કામ ઉપાડી લીધું હોય એવું લાગે છે.
હરે હરે.
એટલે વિશેષ તો કાંઈ કહેવા જેવું નથી, ઘણો સમય થઈ ગયો છે અને બધા બહુ સરસ બોલ્યા, વાણી પણ સરસ બોલાણી છે, ભાવ પણ બધા એનો ઉભરી આવે છે અને આનંદ આનંદ થઈ ગયો છે. એટલે આના વિશે તો હવે કાંઈ લાગતું જ નથી કાંઈ કહેવા જેવું હોય કે કાંઈ આપણે કેવી. નાના નાના છોકરાઓ,
રસપાન કરાવો, છતાં રસપાન કરાવો.
જે નાના નાના બાળકો, નાના નાના છોકરાઓ જે વાતને સમજી શકે છે, જેમ વાણીમાં કીધું કે ઋષિ મુનિના ધ્યાનમાં ન આવો, કે આ એવું પદ છે કે ઋષિ મુનિઓના ધ્યાનમાં ન આવે, પણ ઈ સાંભળ્યો મને બોલાવે કે જે કોઈના ધ્યાનમાં નથી આવતો. હાલ વાણી બોલી નીલમ કે ઋષિ મુનિઓના ધ્યાનમાં નથી આવતો, જે ઘર બાર છોડીને જંગલમાં વાઘ વરુ ભેગા રહે છે એના ધ્યાનમાં નથી આવતો, એ સાંભળ્યો કે મને બોલાવે.
હમ. હરે બાપા હરે.
તો વિચાર કરો કે એ કઈ સ્થિતિમાં જીવન જીવ્યા છે, એની દ્રષ્ટિ કેવી થઈ ગઈ છે, એની વાણી કેવી થઈ ગઈ છે, એના વિચારો કેવા થઈ ગયા છે, એની રહેણી કેવી થઈ ગઈ છે કે જે ઋષિ મુનિઓના ધ્યાનમાં ન આવતો હોય અને એને સામેથી બોલાવે તું આવી આવી. વજનની અંદર એટલું બધું ગુઢારત મૂકે છે મહાપુરુષો, પણ જ્યારે આપણી દ્રષ્ટિ ત્યાં પડે ત્યારે આપણને ખબર પડે કે આ વાણી શું કહેવા માંગે છે.
સદગુરુ રતારામ બાપુનો સત્સંગ.
હવે જે પદને મહાપુરુષો સમજ્યા અને પછી એ પદની અંદર ઠર્યા અને પછી ઠર્યા પછી જે એમને સુખ, જે આનંદ મળ્યો એ પછી એને વ્યક્ત કર્યો જગતને કે આ પદની અંદર અમે ઠર્યા છીએ, સદગુરુએ અમને આ પદ સમજાયું છે અને એ પદની અંદર અમને સુખ અને જે આનંદ મળ્યું છે એ સુખ અને એ આનંદ ત્રણેય લોકમાં નથી.
હરે બાપા હરે.
જે સદગુરુના શરણે જે સુખ મળ્યું છે, જે આનંદ મળ્યો છે, જે પદને સમજે છે, એ સુખ, એ આનંદ, એ પદ સદગુરુના શરણ સિવાય, સંત સિવાય ત્રણેય લોકમાં નથી. એટલે સાહેબ કબીર એના વિશે કહે છે કે સદગુરુ નેનન અલખ લખાયા. મને મારી આંખની અંદર જે લખી ન અકાય ને એ લખ.